તમે બનાવો પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવવાનું કાવતરું કરી પોલીસ મને પસાવાની કાવતરું કરીને બેઠી હતી તેનો મને અંદાજો નતો હું પોલીસ

પોલીસ ના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય કરી રહ્યા છે અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે પણ આ ચૈતર એકલા નથી આ ચૈતર એકલો અવાજ નથી આ બંધારણે આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે અમારી જનતાનો બેસીને આજે હું મારા ઈષ્ટદેવ ને મારા માતાજી ને મારા ભગવાન ને હું પ્રાર્થના કરું છું જે ગુજરાતના યુવાનો હોય જે ગુજરાતની મહિલા હોય અમારા લોકો ના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે જ આજે હું પ્રાર્થના કરું છું સમય દરમિયાન મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટી ના માન્ય અરવિંદ કેજરીવાલજી ભગવતમાનજી પ્રદેશ પ્રમુખ અમારા યસુદાનજી ગોપાલજી મનોજજી અમારા વિસ્તારના તમામ આગેવાનો તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનો એ સહકાર આપ્યો સામાજિક ધર્મ ધર્મગુરુએ કેટલાક મોભી મંડળોએ બધાએ મારા પ્રત્યે જે પ્રેમ રાખવ્યો છે લાગણી દાખવી છે બધા જ પોલીસ અધિકારીઓ બધા પોલીસ અધિકારીઓ સરકાર અને ભાજપના એજન્ટ નથી હોતા કેટલાક અધિકારીઓ પોતાની પ્રતિષ્ઠા ઈમાનદારી સુરક્ષા કામ કરે છે છે એવા એ લોકોએ પણ આમાં મને સહકાર આપ્યો જે પણ આ કપરા સમયમાં મને સહકાર આપ્યો છે એ તમામ લોકોનો હું આભાર માનીને મારી વાણીને વિરામ માગું છું બધાનો ખૂબ ખૂબ આભાર આજના પ્રસંગે હું ઘણો વ્યતીત હતો બહાર આવીને જોયું કે તમારો પ્રેમ તમારો

એજ મારી તાકાત છે એ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું ત્યારે આવનારા દિવસોમાં અહીના જે પણ ગ્રાન્ટોને ગ્રાન્ટોગે કરનારા અધિકારીઓ હોય અમારા લોકોને ને રણ કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે નંબરિયા ધંધા કરતા હોય એમને પણ કહેવા માંગુ છું આ ચૈતર વસાવવાનો અવાજ હજુ પણ મજબૂતાઈ થી તમારી સામે ઉઠવાનો છે તમે તૈયાર અહીં ઉભેલા તમામ સાથી યુવાનો આગેવાનો વડીલોને કહેવા માંગુ છું સત્તામાં આવવાની જરૂર છે ત્યારે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા નગરપાલિકા મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે ગુજરાતના તમામ વિસ્તારના યુવાનોને આહવાન કરું છું આવો બધા ઘરે શાંતિથી પહોંચી જજો તમે ઘરે પહોંચો ત્યાં સુધી અમને બધાને ચિંતા થશે આટલું કહીને અહીંયા વધારે સમય નહી રોકાતા જાહેર માર્ગ હોય ટ્રાફિક ની સમસ્યા અડચણરૂપ ના બને એ પ્રકારે બધા અહીંથી પોતાના ઘરે પહોંચી જજો આજ એકવાર મારા સાથી રાજકીય સામાજિક ધાર્મિક તમામ લોકોનો આભાર માની બદલ ન્યાય પ્રણાલી ઉપર મને પૂરો ભરોસો છે કે આવનારા દિવસોમાં પણ મારી સાથે ન્યાય થશે સત્યને ને ગમે તેટલો પરેશાન કરવામાં આવશે પણ સત્ય પરાજિત નથી પણ સત્યનો જ વિજય થવાનો છે

અંબાજી જિલ્લાના ઉમરગામ સુધી આદિવાસી સમાજના અવાજ ને છે બે હાજર સત્યાવીસ